કે ઝઘડાની એ ઝીલણ આયુ વેગે વેલા આવજો. આંગણ એ તલાવડી એ એમાં ઉગ્યો રે જાબુડો, ઈ રે એ જાબુડે બાઈ મારો જીવ ડોરે જંબિયો. ઝઘડાની જીલણ આયુ તમે વેગે વેલા આવો. આયા ભાઈ, આયો, આવો. આથમણી એ દિશાએથી આયા વર ને તેરા આવડ આવે મારા અટક્યા ઝઘડાની આયુ તમે વારે વેલા આવો.
હા ભાઈ,
ઝઘડાની જીલણ આયુ તમે વારે વેલા આવો.
હા ભાઈ, હા
નાછડિયા હથિયાર લાલા બેલી મરણે તો હકની મારને ઉભા તે તો ઉભા તે તો દેવ ઉભા તે તો ઉભા
અલ્લાહ બેલી, અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી.
નાચડિયા હથિયાર ઉભા તે નાચડિયા હથિયાર અલ્લાહ બેલી મરણે તો હકની.
વાર દે ઉભા તે તો મુળુભા બંકડા, મુળુભા બંકડા નાચણિયા.
અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી.
હા ભાણુભાઈ, આને અમારો ભાણુભાઈ.
પેલો ધીંગાણો પીપરડી કીધો જેમાં દુશ્મન કીધા ઠાર.
પેલો ધીંગાણો પીપરડી કીધો દુશ્મન કીધા રે.
પેલો ધીંગાણો પીપરડી કીધો
મુંગળ મંડાણો તારે માથે મુડવા, મુંગટ મંડાણો તારી માથે મુડવા, એ દિલને સંભાર લાલા બેલી, એ દિલને સંભાર લાલા બેલી, એ દિલને સંભાર. મુરુભા બંકડા નાચણિયા હથિયારી
અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી.
નાચણિયા હતી, નાચણિયા હતી. મરે જો હકની વાર મુળું ભાતે તો એવું ભા બંકડા નાચણિયા અલા બેલી.
પણ મૂળું જોન મૂળું જે ચીચડો માંડી જો ગનગે મદદ કે લોહીની ધાર, એ જેને સોલજરની કીધી શેરડી, એ પછી ઓ રાજ ભડગોના.
મૂળે મૂળ મૂળું મૂછે હાથ અને બીજો તરવારે શોભતો, પણ હતો ત્રીજો હાથ એ તો નમાવત અંગ્રેજની તલવાર. કોડીનાર જયારે આવ્યા, કોડીનાર ભાંગવા, એક બાળકના પગમાંથી સોનાની કડલી નીકળતી નહોતી. એનું નામ ગોપાલ હતું. બારવટિયા મહેનત કરતા હતા. એની મા અંદરથી બોલી, બેટા ગોપાલ, બેડીયું કાઢી દે. અને મુળુભા સાંભળી ગયા, અસાંજો પેજો ઘરે, આ તો આપણા બાપનું ઘર છે, આ તો દાદરા વાળો અહીંયા આવ્યો, મૂકી દો ઘર. મુળુભા બંકડા નાચડિયા.
અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી, અલ્લાહ અલ્લાહ બેલી.
એ મમત મૂકીને મરદો હાલ્યા લડવા, ધર્મને કાજ ચડે કાળા જમદૂતા સંગ ગમ ધોતા કરજ પોતા રાન ચડે. એ મમત મૂકીને મરદો હાલ્યા લડવા, ધર્મને કાજ ચડે કાળા જમદૂતા સંગ ગમ ધોતા રંગ રજ રાન ચડે. કેસરિયા ડંકા મૌત ભરંતા પક્રોધ સરંતા કાળ ચડે. ધર્મને ધરવા પર દુઃખ હરવા, ભારતીયો સુવર્ણે ચડે જી, ભારતીયો સુવર્ણે ચડે.
રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે, દગ દગતી ધરતી ફોજુ ફરતી, વિનાશ કરતી તેગ વડે, મર્દોની હાકે તુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે, એ મેદાને ફરવા અફસર વરવા, રંગ ચડે જી મરદ
રંગ ચડે જી મરદ કસુંબર, રંગ ચડે જી મરદ કસુંબર, રંગ ચડે.
નાગરિયા
ચલશે ભુવન, અરે તારા ચિત્ર ચલશે ના, પણ હવે કેને કમધજરા એમાં કયું જો વડેરું કલ્યાણમાં.
પણ કંથા રણ મેં જાય કે, અરે રે તું તો મત ધૂંધે કોઈ સા, પણ તારા તારા સાથી જોને જના ઓલું હૈયું કટારીને હાથ.
કરરોમ કરાલમ નહતમતાલમ કદમ હળમ વિકરાલમ કંટાક ટમાલમ કોપ કરાલમ બાજ પતાલમ પડતાલમ ખડગલ ખાલમ. ભાઈ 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 કરરોમ કરાલમ નહતમતાલમ ભગતમ હળમ વિકરાલમ કંટાક ટમાલમ કોપ કરાલમ બાજ પતાલમ પડતાલમ ખડગલ ખાલમ જાઉ પતાલમ કોડરતાલમ પિતંડા ખડગે ધર ખંડા ચતુર્ભુજંડા ભાઈ ભૈકુંડા ચામુંડા મા ભાઈ ચામુંડા મારી ભય ભય ખંડા, ચામુંડા મારી ભય ભય ખંડા.
બે વાત, એક ચુડાસમા સાહેબની ફરમાઈશ છે ઈ, અને એક એમના ભાણે ચુડાસમાના ભાણે એટલે અમારા કિશોરસિંહ વાઘેલા ભાણુભા. એક વાતમાં થોડી વણીલી સાહેબની ફરમાઈશ તો અમે ત્રણેય સમૂહમાં અમારી ઈચ્છા છે. મુળુબા બંગડા નાતડિયા હથિયાર અલ્લાહ બેરી. પણ એની પહેલા હું એક વાત મારે કેવી છે, મને જે લાગે છે કે મારે કેવી છે. નંદભાઈઓ હતો ને ભાગવત સપ્તાહમાં, તે માણા ગાંડું તૂર થઈ નાચતું હતું. બોલો, કોઈ ફૂલ ઉડાડે, કોઈ ચોખા ઉડાડે, કોઈ અબીલ ગુલાલ ઉડાડે, એક જણો પરચુણના ખોબા ભરી ભરી ઉડાડે ભાઈઓ. પછી કોક જોઈ ગયું કે મારો દીકરો કોઈ દી કૂતરાને ઘરવા દે નહીં, આ પરચુણ કેમ ઉડાડે? પછી ખબર પડી કે પોથી ઉપરથી ઉપાડી ઉપાડી ઉડાડતો હતો. બોલો, પરબારા નંદભૈયા પરબારા, આ બધું આશ્ચર્ય છે લ્યો. પણ એક બહુ સરસ ગીત છે, બાઉદીન ગાતો હાજીભાઈનો છોકરો, અને મુંબઈમાં મનુભાઈના કાર્યક્રમ ઈશ્વરભાઈ ગાયું એણે, અને કલ્યાણજીભાઈ સાંભળવા આવેલા. કલ્યાણજીભાઈ ખુશ થઈ ગયા અને એમ કીધું કે તમારા સૌરાષ્ટ્રના લોકગીતોના કમ્પોઝિશન કોણ કરે છે? હાવ ગામડાની બાયુ ગાડી ગાય, એ તો બધા ગણિતથી જીવવા વાળા ને સંગીતકારો. તો પરમ પૂજ્ય નારાયણ સ્વામીને એકવાર કલ્યાણજીભાઈ પ્રશ્ન કર્યો હતો ઘાટકોપર ઉપર કે નારાયણ, એટલો બધો રિયાઝ કરો છો તમે કેવી રીતે આ ગાઈ શકો? તો કે મને ખબર નથી, મારા સદગુરુની કૃપા છે આ બધી. હે, બુદ્ધિથી ક્યાંથી પકડાઈ વાત? હે, એ માધવજી જાય છે, ગોપીઓ વિચારમાં બેઠી છે. એક ગોપી બીજીને કહે છે, પાણી ભરી આવી? તો કે ના, મને ત્યાં ભ્રમ થાય છે. ભગવાન કૃષ્ણે ગોકુળને કેવું ગાંડું કર્યું છે એની પ્રતીતિ આ ગીત બતાવે છે ગામડાનું, કે હારે કેમ જાવો પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી. કેમ જાવો જાવું પનઘટ પાણી ભરવા, સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી. ઓધવજીને આવું ચર્ચા સાંભળે છે. કૃષ્ણ તો નથી અહીંયા, કૃષ્ણ મથુરા છે. ગોપી કહે છે કે કેમ જાવું જાવું ઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી. કેમ જાવું જાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી. સોનાહી ઢોણી મારું રૂપલાનું બેડલું, સોનાહી ઢોણી મારું રૂપલાનું બેડલું, ગાગર છલકે ને મારી ચુંદડી ભીંજાય પાણી ભરતા મારે છે કાન કાકરી. ગાગર છલકે મારી ગાગર છલકે, ગાગર છલકે ને મારી ચુંદડી ભીંજાય પાણી ભરતા મારે છે કાન કાકરી. કેમ જાવું કેમ જાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી. આંબાની ડાળે સરોવરિયાની પાળે, આંબાની ડાળે સરોવરિયાની પાળે, કોયલ બોલે ને મારું હૈયું ગભરાય પાણી ભરતા મારે છે કાન કાકરી. હૈયું કોયલ બોલે, બોલી કોયલ બોલે, કોયલ બોલે ને મારું હૈયું ગભરાય પાણી ભરતા મારે છે કાન કાકરી. કેમ જાવું જાવું કેમ જાવું પણ ઘટ પાણી ફરવા સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, કેમ જાવ કેમ જાવું પણઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી. ઓધવજીની જ્ઞાનની પોટલી ગળી ગઈ કે ભગવાન તો મથુરાની માલિપા છે, ગોપીઓ હજી કૃષ્ણની સાથે રમણ રમે છે. કહેવાનો મારો અર્થ, હવે મારે એક આપને ટૂંકમાં એક પ્રસંગ કહેવો છે. બહુ જો એક બીજી ચોખવટ કરી દઉં. ઈસરદાનભાઈ, માયાભાઈ, આ બધા કલાકારો સાક્ષી છે. ભાઈ બોલો મેં તમે, આ પ્રોગ્રામ રોજ અમારે કરવા અમારા માટે નવી નવાઈ નથી, પણ આજનો પ્રોગ્રામ કોઈ યાદગાર છે ખરેખર. અમે ઈનાઈ છીએ, તમે સાંભળનાર ઈનાઈ છો, પણ આ દેવાજ બોદરનું પાદર છે ને, આ જસ બધો એને જાય છે સાહેબ. બાપ એના ચિત્રો, એના સંભારના મને નજરે તરે છે. આપને એમ લાગે શું હશે આ ઘટના ઘટી છે આ દેશમાં, હે? એવો જ એક પ્રસંગ આપને કહી દઉં. એક રાજપૂતનો દીકરો, 21 વર્ષની એની ઉંમર હતી. ઓસરીને કોરે બેઠો તો ટપાલીએ કાગળ આપ્યો. કાગળમાં વિગત લખે, મેઘાણી લખે છે. કાનજીભાઈ આ વાર્તા સરસ કરતા, પણ મારે આજે એની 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 યાદી કરવી છે. કાગળ વાંચો, ધરતી મંડી ફરવા આવી રાજપૂતના દીકરાને. હાય હાય હાય. મેં વિગત મેઘાણી લખે છે કે એમાં અમુક રકમ માગી છે કે તારી હારે સગાઈ કરેલી કન્યા અમુક રકમ તું આપી જા. દાખલા તરીકે 1000 રૂપિયો તું આપી જા. મેઘાણીભાઈ રકમ લખી છે. અને હથેવાળે પરણી જા. વૈશાખ સુદ બીજને દિવસે આવી જજે. બીજની જો ત્રીજ થશે તો સંબંધ તોડી નાખશું, અમે અમારી દીકરીને બીજે પરણાવી દઈશું. પણ વાંચીને તો ધરતી મંડી ફરવા ભાઈ. હાય હાય હાય. ગઢ વયો ગયો, ગરાહ વયો ગયો. બાપ દાદાના વારસામાં મળેલું એક આ હક પણ એ વયું જાય, તૂટી જશે. ઊભો થયો માણસ. વેપારીને જઈને એટલું કીધું, 1000 રૂપિયો આપશો? સાંભળજો મિત્રો, એમ શેની ઉપર આપું? ગરાહ છે તો કે ના, ગઢ છે તો કે ના, જર ઝવેરાત છે તો કે ના, તો શેની ઉપર આપું દરબાર? તો કે મારા બાપની ખાનદાની ઉપર દે બસ.
હે મારા બાપની ખાનદાની ઉપર દે. આ ભવ ઋણ નહીં ચૂકવાય તો આવતે ભવ તારે પેટ અવતાર લઈ અને ઋણ ચૂકવી દઈશ. ખાનદાની ઉપર દે. અને વેપારી સમજી ગયો વાત. કાગળ લીધો, થોડુંક લખાણ લખ્યું, કિશોરભાઈ કરો દરબાર સહી, તમારું જે થવાનું એ થાય છે, લ્યો 1000 રૂપિયા. એમાં થોડું લખાણ તો દિગુબા બાપુ એ હતું કે 1000 રૂપિયો ભરપાઈ ન કરું ત્યાં સુધી મારી પરણેતર રાજપૂતાણીને મારી મા અને બેન ગણીશ. આમ જોયું ત્યાં તો આભા મંડળ માંડ્યું ફરવા, ધરતી પગ હેઠેથી મંડી હરવા. સહી કરી દીધી સાહેબ. સહી કરી 1000 રૂપિયો લઈ અને હાથેવાળે પરણવા માટે ગયો. ટૂંકમાં આપણે કહું તો વિદાય વખતે રાજપૂતની દીકરીને એમ થયું કે હો, મારા પિતાએ પૈસા લીધા, એનો વેર કદાચ ઠાકોર મારી ઉપર વારશે. દીકરી છે ને ગમે એમ થાય, દીકરી દીકરી છે. દીકરી બાપનો વાલનો દરિયો છે, મીઠો મેરામણ છે. દીકરી, એક દીકરીની ઉપમા બાપને કેવી વાલી હોય એની આપું, પછી હું જાજી નહીં વાત કરું, પણ એનાથી ઉપમા એની ન હોઈ શકે સાહેબ. એક દીકરીની વિદાય વખતે એના પિતાએ એમ કીધું કે દીકરી, તને વિદાય વખતે કદાચ એમ થતું હશે કે હું મારા બાપને નહીં વાલી હોઉં તો એ મને વિદાય કરે છે ને, તો પણ બહુ વાલી છો બેટા, બહુ વાલી છો. કેવી વાલી છો તને ખબર છે? મારા શ્વાસ બરોબર છે. શ્વાસથી કોઈ નજીક દુનિયામાં હોય જ નહીં. તો મારા શ્વાસ બરોબર છે બેટા, પણ તને ખબર એ શ્વાસને હું બહાર ન કાઢું તો હું જીવી ન શકું, એટલા ખાતર વિદાય કરું છું તને. હું જીવી ન શકું, મારે આ દુનિયાને લીલી લીલી રાખવી છે. એવા ગામના ઝાડવા રોવરાવી અને પરણીને ગામડે આવી. સાસુ નહોતી, નણંદ નહોતી, નહોતી એને સાસુ કે નહોતી એને રે નણંદ રે, પરિણાની એ મઢુલી રે. સાસુ નહોતી, નણંદ નહોતી, ચાકડા અને ચંદ્રવા હતા પણ ધૂળ ચડી ગઈ હતી. આ સંસ્કાર એહી સોઈ હિન્દી કી રાજપૂતાનિયાથી સાહેબ આ સૌરવ આ સંસ્કાર આવે છે. આવી ચાકડા ચંદ્રવા સાફ કરી નાખ્યા, સડસડ શીકું આવે એવું ઘર કરી નાખ્યું. દોમ દોમ સાહેબીમાંથી આવેલી એ હાંજ પડી, વાળું તૈયાર કર્યું, ઠાકોર રોડે પધાર્યા, ઢોલિયો ઢાળ્યો, વતે તરવાર રાખીને સુવે છે, તરવાર રાખીશ. આમ રાજપૂતોને જોયું, હા, મા ભગવતી વચ્ચે આવી ગઈ.
હવે તો કરોડો ગાવનું છેટું મારે ને એને એક ગાવનું નહીં, કરોડો ગાવનું છે. વચ્ચે માં ભગવતી એક દી, બે દી, ત્રણ દી, ત્રીજી રાત, ચોથો દી ને ચોથી રાતને જોયારું કરીને ઠાકોર લંબાવે તરવાર રાખી ઠકરાણા ઊભી ગયા દિવાલનો ટેકો દઈને. મેઘાણીના શબ્દો જોજે. રાજપૂત પૂછે છે કેમ ઊભા છો? તો તાંખમાંથી દડ દડ આંસુ મીંડ્યા પડવા આવો, રોવા માંડ્યા. ઠકરાણા પિયર યાદ આવ્યું છે? તો ના દરબાર, એ તો નથી યાદ આવ્યું, પણ તરવારનો ભેદ તો કયો એમ, શું કામ વચ્ચે રાખો છો? તો કે ના, ઈ જાણવામાં મજા નથી. તો કે ના મહારાજ, મને કયો ને ભેદ કયો ને. તું રાજપૂતનો દીકરો છો એમ હું રાજપૂતાણીનું ધાવણ ધાવીને મોટી થઈ છે, અને મને ભેદ કે પછી તું જિંદગીભર તરવાર રાખ, તને હું છૂટ આપું છું, પણ મને એકવાર ખુલાસો તો કરી. હું રાજપૂતાણીનું ધાવણ ધાવી અને મોટી થઈ છું મારા બાપને આંગણાની માલિકા, પણ ભેદ તો કે. બહુ કાકલું દીકરી દસ્તાવેજ મેઘાણી લખ્યો છે, કાગળ આપ્યો, વાંચો ઠકરાણા. દીવાને અંજવાળે વાંચ્યું, 1 રૂપિયા 1000નું કરજ ન ભરું ત્યાં સુધી મારી પરણેતરને હું મારી મા અને બેન ગણીશ. આ વાહ રાજપૂત, વાહ રાજપૂત, ધન છે તારી જનેતાને. 9 9 મહિના તારા એના જનેતા એના ઉદરમાંથી ગળથોલિયા ખાઈ અને તારો જન્મ દીધો છે. એ ધન છે તારી જનેતાને, ધન છે રાજપૂત, તને ધન છે. આલે આ દાગીના આમ હાથ નાખ્યા તો ઠેકડો મારીને ઉભા થયા કે નહીં હો, એ દાગીના વેચીને કરજ ભરું એવો હું નથી, તમારા દાગીના વેચીને કરજ ન ભરું. તો કે એમ નથી કેતી, હું તમને ઓળખું છું, પરણતા મેં પેખીયો મુછાન તણી અણી, તને મેં પરણતા જોઈ લીધો તો. કે તો આ દાગીના મૂકી આવો, પછી એક ઘોડું તમારી પાસે છે તો હા એક ઘોડું મારા માટે લઈ આવો, પુરુષનો પોશાક તમારી પાસે છે તો હા એક મારા માટે લઈ આવો, તરવાર તમારી પાસે છે તો હા એક તરવાર મારી પાસે મારા માટે લઈ આવો. કે શું કહેવા માંગો? કે હું એ તમારી હારે તરવાર લઈ પુરુષનો પોશાક પહેરી ઘોડેસવારી કરું, તમે મારા મોટા ભાઈ, હું તમારો નાનો ભાઈ, બે ભાઈઓ ખાણાની કમાણી કરી અને જેથી 1000 રૂપિયા વેપારીને દેવાશે તેથી ઘર સંસાર માનશું આપણે. બસ દાગીના મુકાઈ ગયા, ઘોડું આવી ગયું, પુરુષનો ડ્રેસ રાજપૂતાણી પહેરે છે, તરવાર હાથમાં લીધી. મેઘાણી એમ લખે છે કે ખુદ વિધાતા વિચારમાં પડી ગઈ કે આને મેં સ્ત્રી બનાવી છે, પુરુષ બનાવ્યો છે, આ છે કોણ?
સવારી કરી બે ઘોડેસવારે વયા જાય છે. દિલ્હીનો બાદશાહ સામે મળે છે. રૂપ રૂપના આભરણ જોઈ બે યુવાનોને રોકે છે. આયા આવો, આયા આવો. આવ્યા. કોણ છો? રાજપૂત છે. ક્યાં જાઓ છો? નોકરી ગોતવા માટે જઈએ છે. એમ કાંઈ સગા થાઓ છો? મેઘાણીની મજા જોજો. કાંઈ સગા થાઓ છો? તો કે હા, ભાઈઓ થાય પણ મામા ફૂઈના. હે, ભાઈઓ થાય છે પણ મામા ફૂઈના. ઓ હાલો મારી સાથે. અને કહેવાય છે કે દિલ્હી લઈ જાય છે, ચોકી પેરો આપે છે. ચોકીદાર તરીકે એક દી એક રાત એક મહિનો બીજો મહિનો થાતા થાતા આહાડ મહિનો આવ્યો અને પેરો ભરે છે. રાતે વીજળી થાય આકાશની માલિપા, વાદળના ઘટાટોપ ચડી ગયા છે. એવે વખતે વીજળીનો હરાવો થાવું, હેરડો પડ્યો અને થાંભલીને ટેકે રાજપૂત ઝોલું ખાઈ ગયો છે. એ વીજળીમાં ચહેરો જોયો અને રાજપૂતાણીને એમ થયું કે મારા રાજપૂતને મળવું. એમ વર્ષા ઋતુ છે ને, જાઉં મળવા. એ ત્રણ ડગલા હાલીને તો હૃદયમાં આંચકો લાગ્યો કે 1000 રૂપિયાનું કરજ બાકી છે, ક્યાં આવેલા તમે? પાછી વળી ગઈ. એ દરમિયાન પાપીઓ મીંડો પીવું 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 બોલવા અને રાજપૂતાણીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, બાપિયા પીવું પીવું બોલમાં, પીવું તો પરદેશ છે, આ તો મારે બંધવારે વેશ છે. આ બાઈને બોલવું અને બેગમને ઉઠવું, શબ્દો કાને અથડાણા. ઓ, આમાં કંઈક ભેદ છે. હવારો હવાર નીંદર ના આવી. બાદશાહને બોલાવીને કીધું, ચોકીદારી કોને આપી છે? બે રાજપૂત ને. રાજપૂત નથી બે. અરે હોય બે રાજપૂત છે તો નથી બે રાજપૂત, એમાં ભેદ છે. કે ભેદ હોય તો હું એના કટકા કરું. કે કટકા કરવાનો ભેદ નથી, પણ કટકા હાંધવાનો ભેદ છે. હે કે કટકા હાંધવાનો ભેદ છે. તો હું કહેવા માંગો છો, એમાં એક સ્ત્રી છે, એક પુરુષ છે, કોઈ દી બની શકે નહીં બેગમ. હું કહું ને, રાતના શબ્દો અડધી રાતે વર્ષા ઋતુમાં નીકળ્યા એ સ્ત્રી જ હોઈ શકે, પુરુષ નથી. ટૂંકમાં એની કસોટી કરે છે, ત્યાં લઈ આવે છે. મેલ ઉપર દૂધ ઊનું મૂકે, ઉભરાઈ જતા રાજપૂતાણીથી બોલી જવાયું, ભેદ ખુલી ગયો છે. અકબર એમ કહે છે કે આ કરવાનું કારણ તમે મારા દીકરા દીકરી બરોબર છો. કાગળ બતાવ્યો, લ્યો આ વાંચો. ઓહો હો, 1000 નહીં પણ 11,000 હું અહીંથી મોકલું વેપારીને, અને ગૃહસ્થાશ્રમ અહીંથી મારે દિલ્હીથી શરૂ કરો. તો કે ના, એ મહેરબાની ઉપર નથી જોતા, મહેરબાની ઉપર કરજ નથી ભરવું.
એ વાત ત્યાં રહી ગઈ, વાતને વાળા વયા ગયા. પોતાના અંગરક્ષક તરીકે એને પદવી આપે છે અને શિકાર કરવા જતા જંગલમાં એ નિશાન માર્યું, ઘવાઈ ગયેલો સિંહ, નિશાન ફગી ગયું અને ઘે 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 કરતો બાદશાહ ઉપર આવે. એ બાદશાહને પંજો મારે, એ પેલા મોઢાની માલિકા હાંગ મારી. એ હાંગ મારનારા દેશની રાજપૂતાની હતી સાહેબ. હાવજને મારી નાખ્યો, બાદશાહને બચાવી દીધા અને ઇનામના રૂપિયા લઈ અને વેપારીને જ્યારે પૈસા ભરી દસ્તાવેજના કટકા કરી અને જે ગ્રસ્તાશ્રમ શરૂ કરે એને કહી શકે.